પોરબંદર શહેરમાં એક અઠવાડિયાથી વરસાદી અને ગટરના પાણીનો છાયાના રણ વિસ્તારમાં નિકાલ થતો નથી. તેથી હવે પાણીમાં ઝેરી સાપનો ઉપદ્રવ વધ્યો છે અને સ્નેક કેચરોની દોડધામ વધી છે, તો લોકો ભયમાં જીવી રહ્યા છે. પોરબંદરના છાયા એસીસી રોડ રણ વિસ્તારમાં માટીના કારખાના પાછળ રહેતા લોકોએ જણાવ્યું હતું કે વધુ પડતા વરસાદને લીધે ત્યાં મોટાભાગના મકાનોમાં પાણી ભરાઈ ગયા છે. આ વિસ્તારો શ્રમિકના છે, જ્યાં મોટાભાગે મધ્યમ અને ગરીબ વર્ગના લોકો વસવાટ કરે છે અને ત્યાં લોકોના ઘરમાં કમર સુધી પાણી પહોંચી ગયા છે. મજૂરી કામ કરીને માંડ માંડ પોતાનું પૂરું કરતા લોકોની હાલાકી વધી ગઈ છે. અહીંયા એવા લોકો રહે છે કે જેઓ ભાડે મકાન રાખી શકે તેવી પરિસ્થિતિ પણ નથી અને ઘરનો બધો જ સામાન ખરાબ થઈ ગયો છે. આવા વિસ્તારમાં હજુ સુધી તંત્ર સહાય માટે પહોંચ્યું નથી તેમ જણાવીને લોકોએ જણાવ્યું હતું કે સાપ સહિત બીજા જીવજંતુઓનો પણ ઉપદ્રવ વધ્યો છે અને ઘરમાં સાપ આંટાફેરા કરતા તરતા નજરે ચડે છે, જેના લીધે લોકો ખૂબ જ વધુ પડતા ભયમાં મુકાઈ ગયા છે અને અસંખ્ય લોકો ડિપ્રેશનમાં મુકાઈ ગયા છે. લોકોની ઘરવખરીને ખૂબ જ મોટું નુકસાન થયું છે. ખૂબ જ ગરીબ અને મધ્યમ વર્ગના આ લોકોની પરિસ્થિતિ એટલી હદે દયનીય બની ગઈ છે કે તેઓના વેપાર ધંધા પણ ઠપ થઈ ગયા છે. તો બીજી બાજુ ઘરની અંદર ભરાયેલા ગટરના ગંદા પાણીને લીધે બે ટક પૂરતું જમવાનું પણ નસીબ થતું નથી તેમ જણાવીને આ વિસ્તારના લોકોએ તંત્રનું ધ્યાન દોરીને તેમને મદદરૂપ બનવા માંગ કરી છે.